નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું બુલેટિન ઇન્ડિયાની વિશેષ રજૂઆત ટુ the topic કાર્યક્રમ અંતર્ગત. દર્શક મિત્રો, આજે આપણે ચર્ચા કરવી છે સત્તાની શતરંજ વિશે. સત્તાની શતરંજ દર્શક મિત્રો એટલા માટે કારણ કે જે પ્રકારે અત્યારે ચૂંટણીનો માહોલ જોવા મળી રહ્યો છે સમગ્ર દેશ સહિત રાજ્યની અત્યારે જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં લોકસભાની છવ્વીસ બેઠક પર ચૂંટણી યોજાવા જઈ રહી છે. ત્યારે સી આર પાટીલ જે ભાજપ પ્રદેશ પ્રમુખ છે તેમના દ્વારા એક આહવાન કરવામાં આવ્યું કાર્યકર્તાઓને, બીજેપીને, સૈનિકોને કે આ વખતે છવ્વીસમાંથી છવ્વીસ લોકસભાની સીટો આપણે જીતવી તો છે, પરંતુ પાંચ લાખના માર્જિન સાથે, પાંચ લાખ કરતાં પણ વધારે માર્જિન સાથે. ત્યારે સત્તાના સમીકરણો જે પ્રકારે આપણને જોવા મળી રહ્યા છે વિવિધ લોકસભાની બેઠકોના, તેના વિષય ઉપર આજે ચર્ચા કરવી છે. જે પ્રકારની સફળતા મળી પાંચ રાજ્યની અંદર, ત્યાંથી ત્રણમાં ભાજપની સરકાર બની, તેના કારણે ક્યાંક અનેરો એક ઉત્સાહ ભાજપમાં જોવા મળ્યો અને અત્યારે એક પ્રકારે કહી શકાય કે લોકસભા સદનની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પણ એક લક્ષ્યાંક આપવામાં આવ્યો કે ભાજપ બીજેપી ત્રણસો સિત્તેર સીટ લાવશે અને એનડીએ સરકાર જે છે, એનડીએ ગઠબંધન જે છે તેઓ ચારસો સીટને પાર કરશે તેવું તેમણે લોકસભામાં જાહેરમાં તેમનું વક્તવ્ય આપ્યું. અગાઉથી જ આપણે જોઈએ તો લોકસભા ઇલેક્શનને લઈને બીજેપીનું પલડું આપણને ભારી જોવા મળી રહ્યું છે. તદુપરાંત વિવિધ પક્ષોમાંથી પક્ષાંતર કરીને અથવા તો અપક્ષ ઉમેદવારો, ચાહે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, ધારાસભ્ય હોય કે કોઈપણ કાર્યકર હોય, તેઓને બીજેપીની અંદર આવકારવામાં આવી રહ્યા છે. અત્યારે સમગ્ર વિષય અંતર્ગત આપણી સાથે ચર્ચા કરવા માટે જોડાઈ ચૂક્યા છે ભાજપના પ્રવક્તા છે યજ્ઞેશ દવે, કોંગ્રેસના પ્રવક્તા છે મનીષ દોશી, રાજકીય વિશ્લેષક છે વાસુદેવ પટેલ, રાજકીય વિશ્લેષક ડોક્ટર વિશાલ પટેલ. આપ તમામ મહાનુભાવોનું સ્વાગત છે. સૌથી પહેલા વાસુદેવભાઈ, હું આવીશ આપની પાસે. જે પ્રકારેની આપણે વાત છે, પાંચ લાખ કરતાં વધારે લીડ કેટલું ફિઝિબલ, કેટલું વાયેબલ, જે પ્રકારેની સી આર પાટીલ જે ભાજપ પ્રદેશ પ્રમુખ છે તેમના દ્વારા વાત કરવામાં આવી છે, એક આહવાન કરવામાં આવ્યું છે, આ વાતને તમે કેવી રીતે જોઈ રહ્યા છો વાસુદેવભાઈ?
ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી છેલ્લી બે વિધાનસભાઓમાં, બે લોકસભામાં છવ્વીસ માંથી છવ્વીસ સીટો જીતી છે. માર્જિન જે ચૌદમાં હતા એના કરતા ઓગણીસમાં વધ્યા છે. પણ જે વાત અત્યારે જે થઈ રહી છે પાંચ લાખ માર્જિન વાળી,
હમ
એ એ વાત છે એક નેરેટિવ, એક માહોલ ક્રિએટ કરવાની વાત છે કે જેને કારણે મતદાતાઓમાં જાય કે ભારતીય જનતા પાર્ટી જીતવાની છે એવું એક મેસેજ જાય. બીજું એવું છે કે જે રીતે દાવા થઈ રહ્યા છે કે કુલ પાંચસો ને બેતાલીસ જે સીટ છે, તેતાલીસ સીટો જે છે એમાંથી લગભગ એક બસો સીટ, એકસો સિત્તેર થી બસો સીટ એવી છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીએ કઈ લેવાનું નથી, બાકીની ચૂંટણીઓ લડવાની છે. એટલે એ જે આંકડા જે છે ત્રણસો સિત્તેર ને ચારસો વાળા ને આ બધું એક પ્રકારના નેરેટિવ ડેવલપ કરવા ડેવલપ કરવા માટેની વાતો છે, એક વાતાવરણ માહોલ બનાવવાની વાતો છે.
હમ
જે રીતે સ્થિતિ છે, જે રીતે ગુજરાતમાં હમણાં જે વિધાનસભાની ચૂંટણી ગઈ એમાં એકસો ને છપ્પન સીટ જે આવી છે, એ જે વાતો છે જે પ્રમાણે એ એમણે વાતને આગળ વધારતા એ છવ્વીસ માંથી છવ્વીસ ને પાંચ લાખના જે વાતો થાય છે, આપ પાર્ટીનું જે અત્યારે જે સિચ્યુએશન છે એ પ્રમાણે આપ પાર્ટી જે છે એ કદાચ જે રીતે ઇન્ડિયા ગઠબંધનનું એક ભાગ છે એ કારણે ગુજરાતમાં ચૂંટણી લડવાનું નથી. અને ગુજરાતમાં જ્યારે ચૂંટણી ન લડે ત્યારે ભાજપ અને કોંગ્રેસ લગભગ સમાન સ્તરે જતી બંને પાર્ટીઓ છે. મૂળ જે વાત જે એવી છે કે જે રીતે એવું કહેવાય છે કે ધારાસભ્યો તૂટીને પેલામાં જાય, ધારાસભ્યો જવાથી મતદાતા ફરી જતો નથી. એવી રીતે બે પાંચ કાર્યકર્તા, પાંચ પચાસ કાર્યકર્તાઓ જાય, મતદાતામાં તો જે રોષ છે એ પ્રમાણે એ પ્રમાણે વહીવટ સામે પોતાનો જે રોષ છે એ રોષ તો અહીંયા પડ્યો જ છે.
હમ
એટલે અને બીજી જે વાત છે, જે અત્યારે દેશમાં જે રીતે આંદોલનો ચાલી રહ્યા છે એમાં ઈવીએમ નો જે દુરુપયોગ થાય છે, હું છેલ્લા ઘણા વર્ષોથી કહી રહ્યો છું, અને ઈવીએમ ને કારણે જે નેરેટિવ બનેલો હોય એ પ્રમાણે રિઝલ્ટો નીકળે તો દેકારો ઓછો થાય, ઈવીએમ સામે થાય. આ ત્રણ રાજ્યોમાં તમે જુઓ, ત્રણેય રાજ્યોમાં સ્થિતિ એવી છે કે ઈવીએમમાં જે વોટ પડ્યા છે, જે નખાયા છે એના કરતા વધારે નીકળ્યા છે, એની સમસ્યા છે. લોકસભામાં પણ આવું છે, એટલે તે લોકસભાના અપલોડ આજ દિન સુધી રિઝલ્ટ થયા નથી. હમણાં કરી દેશું એવું કંઈ કહ્યું છે સુપ્રીમ કોર્ટમાં, પણ કુલ મળીને જે ડિફરન્સ આવે છે એટલે ઈવીએમમાં જે ગડબડો થઈ છે એ ગડબડો કરે તો પછી દેકારો ઓછો થાય, એટલે પહેલેથી નેરેટિવ બનાવેલું હોય તો માથાકૂટ જે છે પ્રમાણમાં મતદાતાઓમાં ચર્ચા ઓછી થાય. ત્રણ રાજ્યોમાં જે થયું છે, ત્રણ રાજ્યોની જે ગ્રાઉન્ડ રિયાલિટી હતી અને જે પરિણામ આવ્યા છે, જે વિપરીત આવ્યા છે, એને કારણે ઈવીએમ સામે જે હોબાળો થયો છે અને જે રીતે લોકો રોડ ઉપર છે, દિલ્હીમાં જે પ્રદર્શનો થાય છે, લખનૌમાં, બધા મોટા ભાગની રાજ્યોની રાજધાનીમાં પ્રદર્શન થઈ રહ્યા છે, ઈવીએમ સામે જે પ્રમાણે રોષ લોકો ઠાલવી રહ્યા છે, એટલે આ નેરેટિવ બનાવવાનો એક એફર્ટ છે. બાકી બિહાર, બંગાળ, કર્ણાટક, મહારાષ્ટ્ર એની જે સ્થિતિ છે એ સ્થિતિ જોતા એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીને એ રાજ્યોમાં જે ખોટ પડવાની છે એની પૂર્તિ માટે રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢમાં તો પૂરેપૂરું જીતેલા જ છે, ત્યાં તો એમને સીટ તો વધવાની નથી, એટલે એ જે ખાડો પડવાનો છે એને પૂરવાની જગ્યા નથી.
હમ
એટલે ત્રણસો સિત્તેર ચારસો ની જે વાતો થાય છે, ગુજરાતમાં છવ્વીસ છવ્વીસ વાતો કરે તો એકસો છપ્પન સીટ આવી છે, એટલે કદાચ કોઈ એમ માને પણ ખરું. રામ મંદિરનો ઇસ્યુ છે જે ગુજરાતને સૌથી વધારે ઇફેક્ટ કરે છે, છવ્વીસ માંથી છવ્વીસ તો કદાચ માને લોકો, અને એની માટે કોઈ એ જેને કહેવાય ને કે એવું ન કોઈ કે ના ના નહીં આવે કોંગ્રેસ ભાજપની સીટો આ તે વગેરે, પણ પાંચ લાખ છે એ તો અતિશયોક્તિ છે, ખાલી એક માહોલ બનાવવા માટે, નેરેટિવ બનાવવાની વાત છે.
બિલકુલ. હું આવીશ મનીષભાઈ પાસે. મનીષભાઈ, મારો સવાલ, જે પ્રકારની પરિસ્થિતિ અત્યારે આપણને જોવા મળી રહી છે, ભાજપ ચૂંટણી પહેલા આકર્ષી રહ્યું છે અન્ય પાર્ટીના ઉમેદવારોને અને તેમની ગ્રાન્ડ welcome party રાખવામાં આવી રહી છે, શું માનવું મનીષભાઈ સત્તાના સમીકરણોને લઈને?
નહીં, એટલે તમે તમારા જ પ્રશ્નમાં જ જવાબ આપી દીધો છે કે જે રીતે ભાજપ એમ કે અન્ય પક્ષના લોકોને આવકાર.